તાપી જિલ્લા ડોલવણ પોલીસ સ્ટેશન વિસ્તારના ઉમરકચ્છ ગામમાં નહેર ફળિયા ખાતેથી પત્તા પાનાના હારજીતનો જુગાર રમતા આરોપીઓને રૂપિયા 97,390ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્કોડ તાપી. તાપી એલસીબી તેમજ પેરોલ ફર્લો સ્કોડ તાપીના પોલીસ માણસોએ પોતાની અંગત બાતમીદારો રોકી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ શોધી કાઢવા પ્રયત્નો ચાલુ રાખ્યા હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે ઉમરકચ્છ ગામમાં નહેર ફળિયામાં આવેલ હરસિંહ લાલસિંહ ચૌધરીના ઘરની આગળના ભાગે ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ગોળ કુંડાળું કરીને પૈસાથી ગંજી પાનાના હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસ માણસોએ બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બે આરોપીઓને ગેરકાયદેસર રીતે પત્તા પાના ઉપર રૂપિયા વતી જુગાર રમતા કુલ્લે મળીને 97,390ના મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાર્યવાહી સારું ડોલવણ પોલીસ સ્ટેશનને સોંપ્યા હતા. Bureau report, Janadesh news, Tapi.